અરવલ્લી જિલ્લામાં પંદર દિવસમાં જ દસ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. મોડાસાના નવીન સબયાર્ડની બાજુમાંથી પસાર થતો ડામરનો રોડ વરસાદમાં ધોવાઈ ગયો હતો. મદાપુર કંપા મહાદેવ ગ્રામ તરફ જતા વાહન ચાલકો માટે રસ્તો બંધ થતા રિપેરિંગ કરાવવું પડ્યું હતું. ગ્રામજનોનો અહીંયા જે પંચાયતના માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરવા છતાં પણ તંત્ર સાંભળતું નથી તેવા આક્ષેપો અહીંયા સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. ખેડૂતોનો અવાજ દબાવી અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવે છે. જો આવનાર સમયમાં રસ્તો રિપેર નહીં થાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે.
હાલમાં આ પહેલા વરસાદમાં જ આ રોડમાં જોઈ શકો છો કે કેટલું બધું ધોવાણ થઈ ગયું છે અને હાલમાં ડામર રોડનું બધું જ ધોવાણ થઈ ગયું છે. આવું ત્રણ ઠેકાણે બનેલું છે અને આ રોડ ઉપર એપીએમસી, પોલીસ હેડક્વાર્ટર, ખેડૂત તાલીમ કેન્દ્ર અને હોમગાર્ડ કચેરીનું પણ કામકાજ અત્યારે ચાલુ જ છે. બાજુમાં દિવ્યજ્યોત રેસિડેન્સી, શ્રી રેસિડેન્સી તેમજ આગળ પાલનપુર ગામ, મદાપુર કંપા, કેસરપુર કંપા, મોહનપુર કંપાવાળાને શામળાજી તરફ જવા માટેનો આ ટૂંકામાં ટૂંકો રસ્તો છે. અને ગયા વર્ષે પણ આ રોડમાં આવું જ થયું હતું. આરએનબી વાળા અહીંયા આવ્યા હતા, બધું માપીને ગયા, પણ એક આખા વર્ષમાં આ તંત્રે કોઈ પણ કામકાજ કર્યું નથી.
હવે જ્યારે આ રસ્તા પર ઊભા છીએ ત્યાં ત્રણ નાળા આવેલા છે, ત્રણેય નાળા તૂટી ગયા છે અને આવડ જવણમાં અન્ય ગામના લોકોને બહુ વિપરીત તકલીફ પડે છે આવવા જવા માટે, એપીએમસી જવા માટે. અને આ ચાર પાંચ ગામને જોડતો રોડ છે અને જ્યારે આ રોડ ઉપર સાઈડ પર જ્યારે રાજકીય નેતાઓ આવે છે ત્યારે ગયા પાછલા વર્ષમાં પણ આ ત્રણ નાળા તૂટી ગયા છે. સરકારશ્રીએ ખાલી પૂરણ કરીને એને રિપેર કર્યું, કામ ચલાવું, પણ એને પાકે પાયે રિપેરિંગ કામ કરેલ નથી. તો વહેલી તકે સત્વરે આ કામ વહેલી તકે મજબૂત થાય અને અવણ જવણ થાય ચાલુ એવી અમારી ગામ લોકોની અપેક્ષા છે.
અરે સાહેબ, આ કેટલા દાડાથી આ જોખમ હ, ડોળામાં એક બે દાડા તો પડી ગયો અને અમારે શું કરવાનું? રાત મોણા રાતનો જો કોઈ ટેમ્પો કે ટ્રક વાળો અજાણ્યો મોણસ આવે તો શું કરે? પલટી ખાઈ જઈ તો આ નાલો બે વર્ષથી તૂટી જાય. પોરે ખાલી રિપેર માટી કરીને જતા રહ્યા, ઉણગારે બધો ભૂંગળો જુદો પડી જાય. આ જોખમ જેવું હોય પછી કરીએ હું.
મોડાસાના મદાપુરથી શામળાજી નેશનલ હાઈવેને જોડતો જે રસ્તો છે તે રસ્તા ઉપર ત્રણ જેટલા નાળા આવેલા છે. આ ત્રણે ત્રણ નાળાઓ પહેલા વરસાદ બાદ હાલ બિસ્માર બની જતા આ રસ્તો છે તે હાલ બંધ થઈ ચૂક્યો છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, હાલ અત્યારે આપણે આ મદાપુર જતા જે રસ્તો છે તે રસ્તા ઉપર છે, આ રસ્તાની આ હાલત છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો તે પ્રમાણે ત્રણ જાતના અહીંયા આગળ નાળા આવેલા છે. એ ત્રણે ત્રણ નાળાની આ પ્રકારની ખસ્તા હાલત જોવા મળી રહી છે. ખાસ કરીને જે ગ્રામજનો છે તેઓને શામળાજી તરફ જવા માટે આઠ કિલોમીટર વધુ લાંબા અંતર કાપી અને હાલ અત્યારે જવું પડી રહ્યું છે. ખાસ કરીને આ રસ્તા ઉપર ખેડૂત તાલીમ કેન્દ્ર તેમજ જે પોલીસની જે ક્વાર્ટર્સના જે મકાનો છે તે પણ આવેલા છે. તેમ છતાં જે તંત્ર છે તે તંત્ર દ્વારા છેલ્લા કેટલાય સમયથી આ રસ્તો જે છે તેને રિપેરિંગ કરવામાં નથી આવતો, જેને લઈને જે સ્થાનિકો છે તે પાલાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે અને આ રસ્તો સત્વરે રિપેરિંગ થાય તે પ્રકારે માંગ કરી રહ્યા છે. Vipul Rana, Gujarat first, Aravalli.